ડેમ બીજી વખત ઓવરફ્લો થયો. ગઢડા શહેર સહિત 15 ગામની જીવાદોરી છે રમાઘાટ ડેમ. સૌની યોજના અંતર્ગત પાણી છોડાતા રમાઘાટ dam overflow થયો છે. 15 ગામના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહેશે. dam overflow થતા લોકો નજારો જોવા પહોંચ્યા. રમાઘાટ dam overflow થતા શહેરીજનો અને ખેડૂતોમાં આનંદનો માહોલ.
ગઢડાનો જીવાદોરી સમાન રમાઘાટ ડેમ જે છે તે ફરીવાર ઓવરફ્લો થયો છે. હાલ અત્યારે ઝી મીડિયાની ટીમ પહોંચી છે ગઢડા શહેર ખાતે અને હું આપને જે આ દ્રશ્ય બતાવી રહ્યો છું, જે પ્રમાણેના આપ આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ ગઢડા શહેરનું જીવાદોરી સમાન રમાઘાટ ડેમ છે તે ડેમ હાલ ઓવરફ્લો થયો છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો ઉપરવાસમાં જે લીંબાળી ડેમ આવેલું છે તે લીંબાળી ડેમ યોજના અંતર્ગત લીંબાળી ડેમનું પાણી છોડવામાં આવ્યું હતું. એક દરવાજો ખોલાતાની સાથે જ આ ગઢડાનો રમાઘાટ dam overflow થયો છે. ઓવરફ્લો થતાની સાથે જ આ વિસ્તારના રહીશો અને સ્થાનિક લોકો જે છે તે આ અલગ જે નજારો છે તે નજારો નિહાળવા અહીં પહોંચ્યા છે. લોકો પોતપોતાના મોબાઈલમાં આ દ્રશ્યો પણ કેદ કરી રહ્યા છે અને ખુશીનો માહોલ જે છે તે પ્રમાણે વાત કરવામાં આવે તો હાલ અત્યારે આપણી સાથે એક ખેડૂત પુત્ર જે છે, ખેડૂત છે, તે પણ અહીંયા જોડાયા છે. આપણે તેમની સાથે પણ વાત કરીશું. આ dam overflow થતા કેટલા ગામોને આ પાણીનો લાભ થશે, તેમનું શું કહેવું છે. શું નામ છે આપનું?
અમરસિંહભાઈ કાનજીભાઈ માણિયા, ગઢડા સ્વામીના.
અમરસિંહભાઈ, આ રમાઘાટ ડેમ ઓણની સિઝનના બીજી વાર ઓવરફ્લો થયો છે, કેટલી ખુશી?
dam overflow થવાથી તો ગઢડામાં બેહદ ખુશી છે. ઉપરાંત ગેલો, ઇતરિયા, લીંબાળી આ વિશેષ ડેમમાંથી સૌની યોજના દ્વારા પાણી છોડવામાં આવેલું, એનાથી ઓવરફ્લો થયેલા. ઓવરફ્લો થવાથી આજે રામાઘાટમાં પુષ્કળ પ્રમાણમાં પાણી આવ્યું છે. આજુબાજુના ખેડૂતોને અને ગામને ઘણો બધો ફાયદો થનારો છે.
કેટલા ગામોને આ પાણીનો લાભ મળશે?
અંદાજે અહીંથી ઠેઠ દરેડ અને મેલાણા સુધી વલભીપુર તાલુકાના ગામડાને, ગઢડા તાલુકાના ગામડાને, ઉપરાંત ગઢડા નગરપાલિકાના જે કુવા છે એને, આજુબાજુ ગઢડા ઉપરના જે ખેતરો છે, વાડીઓ છે, એ તમામને ફાયદો થનાર છે.
આભાર. તો જે પ્રમાણે ખેડૂતે જણાવ્યું કે આ રમાઘાટ dam overflow થતાની સાથે જ આ ગઢડા શહેર અને તાલુકાના જે ગામડાઓ છે તે ગામડાને પણ ખેતીમાં આ પાણીનો લાભ થશે અને આ રમાઘાટ dam overflow થતાં ગઢડા શહેરના શહેરીજનોમાં અને ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. કેમેરામેન દેવ મકવાણા સાથે રઘુવીર મકવાણા, ઝી મીડિયા, ગઢડા.
હવે વાત કરીશું.